શું તમને ખબર છે કે પંચોતેર હજાર ટન મફત અનાજ વેચ્યા પછી સરકારને એ ખબર પડી કે પંચાવન લાખ તો ડાર્ક કાર્ડ હતા? આ ગફલત થઈ ગઈ છે આપણા ગુજરાતમાં. વાત કરીશું આ મુદ્દા પર. સૌથી પહેલો સવાલ થાય એમાં કે આ લાખો શંકાસ્પદ કાર્ડ છે એ કયા દસ્તાવેજ આપ્યા અને કયા દસ્તાવેજના આધાર પર આ કાર્ડ છે એ બનાવી આપવામાં આવ્યા? શું કોઈ સરકારી અધિકારી વિરુદ્ધ ખાસ કાર્યવાહી આમાં કરવામાં આવી છે ખરી? અન્ન પુરવઠા વિભાગના કર્મચારીઓએ લાખો ભૂતિયા કાર્ડ કાઢી આપ્યા તો તેમની સામે કાર્યવાહી કેમ ન કરવામાં આવી? બીજો પણ વળી એક સવાલ થાય કે પંચાવન લાખ શંકાસ્પદ કાર્ડ ધારકોનું અનાજ બારોબાર કોણ લઈ ગયું? આ બધી તપાસ કરવામાં સરકારને કેમ રસ નથી? સરકારી યોજના ચૂંટણી જીતવા માટે ખૂબ જોરોશોરોથી શરૂ કરવામાં આવે છે. અલગ અલગ યોજનાઓ છે એ ગરીબો માટે શરૂ કરવામાં આવે છે, પરંતુ એવું લાગે છે કે માત્ર ને માત્ર આ યોજના ચૂંટણી સમય પૂરતી જ હોય છે, માત્ર ને માત્ર વોટ હાંસલ કરવા પૂરતી જ હોય છે, કારણ કે બીજી બાજુ સરકારને આ ગરીબોને અનાજ આપવામાં રસ નથી એવું લાગી રહ્યું છે અને એટલા માટે જ આટલી મોટી ગફલત છે એ સામે આવી છે. ભાજપે ચૂંટણી સમયે પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના થકી ભરપૂર લાભ મેળવ્યો. અત્યાર સુધી મફત અનાજ વેચીને રાજ્ય સરકારે વાહવાહી મેળવવામાં જરાય કસર છોડી નથી. ત્યારે હવે ગુજરાતમાં અડધો અડધ જનતા મફત અનાજ લેવા મજબૂર બની છે તે વાત બહાર આવી છે. ત્યારે સરકારને રાશન કાર્ડ રદ કરવાનો તુક્કો સૂઝ્યો. મહત્વની વાત તો એ છે કે પંચોતેર હજાર ટન મફત અનાજ વેચ્યા પછી રાજ્ય સરકારને ખબર પડી કે ભૂતિયા અને શંકાસ્પદ પરિવારો મફત ઘઉં, ચોખા અને બાજરી લઈ ગયા છે. મફત અનાજ યોજનામાં આ મોટી ગેરરીતિ સામે આવી છે. કોરોના વખતે પણ સરકારે મફત અનાજ વેચીને રાજકીય લાભ છે એ મેળવી લીધો. હવે લોકસભાની ચૂંટણી પૂર્ણ થઈ ગઈ છે, વિધાનસભાની ચૂંટણી પૂર્ણ થઈ ગઈ છે. સરકાર દ્વારા ફ્રીજ, આ સાથે જ મકાનો ફ્રીમાં આપી દેવામાં આવ્યા છે. ત્યારે હવે આ રાશન કાર્ડવાળી જે યોજના છે એ બંધ કરવા જઈ રહી છે, જેને લઈને હવે ચર્ચાઓએ જોર પકડ્યું છે. મફત અનાજ બંધ કરવાનું શરૂ કર્યું છે સરકારે, એટલે ટૂંકમાં ગરજ સરીને વૈદ વેરી જેવો ઘાટ સર્જાયો છે. રાજ્યમાં અત્યારે ત્રણ પોઈન્ટ સાઠ કરોડ એનએફએસનું કાર્ડ ધરાવે છે, જે રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદા હેઠળ મફત ઘઉં, ચોખા અને બાજરી મેળવે છે. વિધાનસભામાં સરકારે આ વાતની કબૂલાત કરી છે કે વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં અન્ન પુરવઠા વિભાગે રાશન કાર્ડ ધારકોને પંચોતેર હજાર ત્રણસો પાંત્રીસ ટન મફત અનાજ વેચ્યું હતું. સરકારે મફત અનાજ વેચીને ગરીબોને ભરપૂર સહાનુભૂતિ છે તે તેમની હાંસલ કરી છે. જ્યારે એ વાત બહાર આવી છે કે ગુજરાતમાં ગરીબ પરિવારોની સંખ્યા વધી છે, ત્રણ કરોડ લોકો મફત અનાજ પર નિર્ભર છે, ત્યારે ગુજરાતનો વિકાસનો ફુગ્ગો ફૂટ્યો છે. મફત અનાજ જ સરકારની પોલ છતી કરે છે અને આ જોતા હવે સરકારે શંકાસ્પદ અને ભૂતિયા કાર્ડ રદ કરવાનો તુક્કો શોધી કાઢ્યો છે. ત્યારે ગુજરાતમાં ગરીબી વધી છે કે પછી સરકારી આંકડાઓના પોલ ખુલ્યા છે એ ખબર નથી પડતી, પરંતુ આ આંકડાઓ છે એ ખૂબ જ ચોંકાવનારા છે અને ચિંતાનો વિષય પણ છે, કારણ કે હવે જે હિસાબથી ગરીબી વધી રહી છે એ સાચા અર્થમાં ગુજરાત માટે ચિંતાનો વિષય છે. હવે આમાંથી કોણ સાચું છે, કોણ ખોટું છે એ તો સમય આવે જ ખબર પડશે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.